મગફળી કૌભાંડ બાબતે અરવિંદ લાડાણીનું નિવેદન, મારી વાત અધિકારી નાણાકીય ભ્રષ્ટાચાર કરે છે તેવી નથી. માણાવદર યાર્ડમાં મગફળી ખરીદીમાં બારદાનના લઈને નિવેદન. મંડળીઓમાં ઊભી થયેલી અવ્યવસ્થાને ક્યાંક ને ક્યાંક નીચેનો સ્ટાફ અવગણના કરે છે. લોકશાહીમાં કોઈને પણ દાવો કરવો હોય તો છૂટ છે. ગુજકોમાસોલના ચેરમેન દ્વારા અપાયેલા નિવેદન મુદ્દે મને વાંધો નથી. યાર્ડમાં બારદાનની વ્યવસ્થા દૂર કરે એટલે પ્રશ્ન પૂરો.
મારી પાસે જે વાત આવી, ગઈકાલનો જે માણાવદર તાલુકાના મગફળી ખરીદીનો જે ઇસ્યુ હતો બારદાન બાબતનો, આ બાબતે જ્યારે મેં પ્રેસ મીડિયામાં બાઇટ આપી ત્યારે એના વળતર રૂપે દિલીપભાઈ સંઘાણી દ્વારા જે નરેન્દ્રભાઈ જે દાવો માંડવાની વાત કરે છે, આ બાબતમાં હું પણ એ એ વાતને વળગીને કહું છું કે ભાઈ, દાવો માંડવો હોય તો લોકશાહીમાં દરેકને છૂટ હોય, પણ મારો આક્ષેપ નરેન્દ્રભાઈ સામે નાણાકીય ભ્રષ્ટાચારનો નથી. એની બારદાન બાબતની અવ્યવસ્થાનો મુદ્દો માણાવદર તાલુકામાં છે, આ બાબત હું કહેવા માગું છું. એમાં મેં કાંઈ એવું નથી કીધું કે ભાઈ નરેન્દ્રભાઈ પૈસા લઈને આ કરે છે, પણ ક્યાંક ને ક્યાંક એના નીચેના સ્ટાફમાં આવું બનતું હોય એવી વાત અમારી પાસે આવતી હોય અને નરેન્દ્રભાઈ દાવો માંડવો હોય તો લોકશાહીમાં છૂટ છે, માંડી શકે છે અને ગુજકો માસોલને મંજૂરી આપવી તો એની સંસ્થા છે, એનો કર્મચારી એ પણ આપી શકે છે. મારે ફક્ત એટલું કહેવાનું થાય છે કે માણાવદર તાલુકાની એક નંબર, ત્રણ નંબર અને ચાર નંબરની જે મંડળી ચાલુ છે એમાં બારદાનની અવ્યવસ્થા છે, એ વ્યવસ્થાવાળી કરી દઈએ એટલે વાત પૂરી થઈ જશે.